જૂનીગઢી વિસ્તારમાં આવેલ એક શાળાની મિલકતમાં મદ્રેસા બનાવવાની હિલચાલ સામે સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. જૂની ગઢીના નાગરિકોએ collector, police commissioner, municipal commissioner, જિલ્લા શિક્ષણાધિકારી તેમજ ચેરિટી કમિશનરને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે ભદ્ર કચેરી રોડ પર શ્રી સાર્વજનિક વિદ્યાલય નામથી એક શાળા તેમજ તેના મેદાનની જગ્યા સાર્વજનિક ટ્રસ્ટની માલિકીની આવેલી છે. સાર્વજનિક વિદ્યાલયની જગ્યાના વિસ્તારને અશાંત ધારાની જોગવાઈઓ લાગુ પડે છે. મિલકત વેચાણ, બક્ષિસથી કે ભાડેથી કે અન્ય કોઈ રીતે માલિકી હક તબદીલ કરવો તે અશાંત ધારાના કાયદા હેઠળ ગુનો બને છે. શ્રી સાર્વજનિક વિદ્યાલયમાં અગાઉ પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગની સ્કૂલ ચાલુ હતી, પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી સંખ્યાના અભાવે સ્કૂલ બંધ થઈ ગઈ છે. આ સ્કૂલની માલિકીની મિલકત જે ટ્રસ્ટની છે તે ચેરિટી કમિશનરની પરવાનગી સિવાય તબદીલ ના કરી શકાય તેવી કાયદાકીય જોગવાઈ છે. નાગરિકોએ જણાવ્યું છે કે શ્રી સાર્વજનિક વિદ્યાલયની જગ્યા તેના ટ્રસ્ટીઓ વિધર્મીઓનો ધાર્મિક મદ્રેસા તરીકે તબદીલ કરવા માંગે છે, જે માટેની પ્રાથમિક તૈયારીના ભાગરૂપે મિલકતનું રિનોવેશન તેમજ કલરકામ ચાલી રહ્યું છે. આ વિદ્યાલયની જગ્યાને અડીને મહાદેવનું મંદિર છે તેમજ ખુલ્લી જગ્યા છે. કેટલાક વિધર્મી સંગઠનો દ્વારા મિલકત રાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને તેઓનો ઈરાદો મદ્રેસા બનાવવાનો છે. વિદ્યાલયની આસપાસની જગ્યામાં હિન્દુઓની વસ્તી છે તેમજ આ સ્થળે મદ્રેસા કે શાળાકીય સંકુલ બને તો વિસ્તારમાં કોમી અશાંતિ ફેલાય તેવી સંભાવના છે. જેથી આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થતી હોય તો તેને અટકાવવી જરૂરી છે.
અમારા જૂની ગરી વિસ્તારમાં અમે રહેવાસી છે ને તે અમારી જૂની સ્કૂલ મુકુલ ભારતી ને સાર્વજનિક વિદ્યાલય સ્કૂલ છે, તે અધર્મી લોકોને જે ક્લાસીસ માટે કે કંઈ પ્રવૃત્તિ માટે એ લોકોને ભાડે કે વેચાણ આપવાના છે એવું અમને ખબર પડી છે ને કલર થાય કલર થતો હતો એટલે અમને ખબર પડી છે.